મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચોથા નોરતે અમદાવાદમાં નગરદેવી શ્રી ભદ્રકાળી માતાજીના દર્શન કરી સ્વચ્છતા અભિયાન અંતર્ગત મહાશ્રમદાનમાં સહભાગી થયા. મુખ્યમંત્રી એકાત્મ માનવવાદના પ્રણેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ પચીસમી સપ્ટેમ્બરે સ્વચ્છતા હી સેવા અંતર્ગત મહાશ્રમદાનમાં કરવામાં આવેલા આયોજનમાં સહભાગી થયા હતા અને ભદ્રકાળી મંદિરના પ્રાંગણમાં સાફ સફાઈ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ તારીખ સત્તર સપ્ટેમ્બરથી રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ બીજી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત રાજ્યમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં અમદાવાદ શહેરમાં બે પોઈન્ટ સત્તાણું લાખથી વધુ નાગરિકો સ્વૈચ્છિક રીતે સ્વચ્છતાની પ્રવૃત્તિમાં જોડાયા છે. અઢારસો સિત્યોતેર મેટ્રિક ટનથી વધુ કચરો એકત્રિત કરી તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત શહેરના ચોપનસો પંચાણું જેટલા મુખ્ય રસ્તાઓ, છત્રીસો સિત્યોતેરથી વધુ કોમર્શિયલ વિસ્તાર તેમજ બત્રીસો ઓગણત્રીસથી વધુ રહેણાંક વિસ્તારની સાફ સફાઈ પણ હાથ ધરવામાં આવી છે. આ અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે અનુપમ બ્રિજ પાસે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.